બોલો, આ ભારતમાલા પ્રોજેક્ટ વિશે થોડીક માહિતી તમે પણ આલો, થોડીક રજૂઆત કરો.
પણ એના બાપની નથી કે લઈ ગઈ પેલી જમીન મારી છે, મારા વીઘો જમીન છે, મારા છોકરા બે પણ છોકરાના છોકરા મારા બાપ ઢોરાથી મોલાઈ જોચા એને હાહરાની એની છે કે અહીંયા આવી હોય ધણી થઈ ગયા પરાતે.
હમ.
ઓય આવે તો ગત્તું એનો ધીરવા જેવા નથી અને મરી જાવું છે, પણ એને લાકડી મારી નાખવા છે. એને બાપે નથી હોય એને આલી રહી એને એની શું અમને લઈ ચાલ્યું છે? અમારી જમીન આવી ધણી છે.
સરકાર તમારી વાત ના હોભળે તમે શું કરશો?
તો ઠેક ગાંધીનગર કેસ લડવો છે, પણ જમીન નથી આલવી. આડો અહીંયા છેડે પડે અમે એને આડું પડીને મરી જાવું છે, જેસીબી હેઠે મરવું છે, પણ અહીંયા જમીન નહીં આલવી. અમારી રાત જમ ના ઓફળે અમારો, અમને જમી કાઢી આલે એને રોડ કાઢવો હોય તો.
શું માગણી છે તમારી?
અમારા તો પૂરેપૂરી વતર તો એના કામ મને જમી કાઢી આલે.
એનો વાળો જેટલી ને જેટલી અમારી વળતર જોઈએ.
એના વા- એની અમારી રી એટલી મારા વિકો છે, વિકો વિકો જતી રહે, મને જમી કાઢી આલે વિકો.
અમારે ભારતમાલા રોડ નેહરે છે એટલે અમને ખૂબ વહમું પડી ગયું છે.
મારે એની માગણી છે.
અમારે એક વીઘો જમીન છે, એટલે અમારે આઠ આઠ નાના મોટા થઈને અમે વસ્તાર છે અને ઢોર ઢોખોર અમારે વીઘો જ છે હમુરદી જમી. એમાં ભારતમાલા એ રોડ લાવ્યો છે, એટલે અમારે હવે એને પૂરી વળતર ના મળે તો અમારે કરવું શું? અમે ત્યાં આશા અમે ભારતમાલા રોડ આડે પડીને અમે મરવા તૈયાર છે, પણ અમે જમીન નહીં હાલે.
એટલે તમારી શું માગણી છે?
અમાર અમારી માગણી એમ છે કે પૂરેપૂરી વળતર જોઈએ, ન કે મારે મરવું વાલું.
તમારી શું માગણી છે? કદાચ તમારી સરકાર આ વાત ના